બિનહરી ફરણી કરાઈ હતી પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગુણેલી ગ્રામ પંચાયતની ચૂંટણી ભારે રસાકસી ભરી યોજાઈ હતી જેમાં પચીસ જૂન રોજ સરપંચ પદમાં સુશીલાબેન નટવરસિંહ પગીનો થયો હતો રોજ ગ્રામ પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત કચેરીમાંથી આવેલા અધ્યાસી અધિકારી મેહુલ પટેલ અને તલાટી કમ મંત્રી શૈલેષભાઈ ની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી જેમાં વોર્ડ નંબર પાંચ ના સભ્ય ભરવાડ રાજેશભાઈ રામાભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી ગ્રામ પંચાયત કચેરી ખાતે બિનહરીફ થયેલા રાજેશભાઈ બરવાડના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી ડેપ્યુટી સરપંચના પદ પર બિનહરીફ થયેલ રાજેશભાઈ બરવાડને સરપંચ સુશીલાબેન તેમજ ગામના અગ્રણી નટુભાઈ પગી અને તેમના સમર્થકો દ્વારા ફુલહાર પહેરાવીને મો મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા જોકે બિનહરીફ થયેલા રાજેશ ભરવાડે ગામનો વિકાસ કરવા સાથે ગ્રામજનોની સમસ્યાને દૂર કરવાની ખાતરી આપવા સાથે તેમ

એવું મારું આત્મવિશ્વાસ છે અને હું તેમને સન્માનપૂર્વક આભાર માનું છું આપનું નામ ભરવા રાજેશભાઈ રામાભાઈ